જીવ હોય જગ મધ્ય આસુરી, રાજી થાય પરનું બુરું કરી. કામ ક્રોધ મદ લોભ માનમાં, થઈ નિમગ્ન ખુશી ખાન પાનમાં. લેશ માત્ર દિલમાં નહીં દયા, લાજ શરમ નહીં મિત્રતા મયા. સ્વાર્થ કાજ પર પ્રાણને હરે, ધર્મ કર્મ પણ દંભથી ધરે. આસુરી જી આસુરી કદી વસે સુસંગમાં, તોય હોય ખડતાઈ અંગમાં. જેમ તામ્ર ઘટ હેમથી રસે, અંત તામ્રપણું ખુલ્લું તો થશે. વ્યાળ વાઘ વરુ તુલ્ય આસુરી, તે તણી બહુ જ રીત છે બુરી. તે કૃતઘ્ની ગુણ દોષ ના ગણે, પાળનાર પતિને ખીજો હણે. હે નરેશ ઉપદેશ આધરી, જાણજો જી જન દૈવી આસુરી. દૈવી સંગ પ્રભુ પાસ માગજો, આસુરી જન કુસંગ ત્યાગજો. આસુરી જીવ જગ મધ્યે રાજી થાય પરનું બુરું કરીને, બીજાનું ખરાબ થાય ને બહુ રાજી થાય. બીજાનું ખરાબ કરીને આપણે રાજી થતા હોય તો એટલો અંશ આપણામાં આસુરી ભાવનો છે. હમ કામ એટલે સ્ત્રીની પ્રબળ ઈચ્છા, સ્ત્રીની પ્રબળ ઈચ્છા, સ્ત્રીની, એને કહેવાય કામ. નો વર્ક, કામ નો વર્ક, નો સેવા, બટ કામ સ્ત્રીની પ્રબળ ઈચ્છા. ક્રોધ જ્વાળામુખી, મદ, મદ એટલે આમ મદ કે ને આમ એને શું કહેવાય, એક અભિમાનનો જ ભાગ છે, અહંકારનો જ ભાગ છે મદ. ભાઈને મદ બહુ જ ચડી ગયો છે. હા, લોભ, લોભ દ્રવ્યનો લોભ, પૈસાનો લોભ, જ્યાં પોતાનો સ્વાર્થ સરતો હોય તે દરેક બાબતમાં લોભ, સંતોષ નહીં, એને કહેવાય લોભ. થઈ નિમગ્ન ખુશી ખાન પાનમાં. આહા, ખાન પાન મળી જાય ભયો ભયો, રાજી રાજીને રેડ.
સારામાં સારું ખાવાનું મળી જાય અને સારામાં સારું રહેવાનું મળી જાય, રાજી રાજી થઈ જાય. ભગવાનની ઈચ્છાથી મળે તમને અને મને સારામાં સારું ખાવાનું મળી જાય, સારામાં સારું રહેવાનું મળી જાય, તો આપણે માનવું ભગવાનની ઈચ્છા, બસ. ભલે રાજી થઈશું પણ ભગવાનની ઈચ્છા એ મેળવ્યું છે, ભગવાનની ઈચ્છાથી એમ માનવું. લેશ માત્ર દિલમાં દયા નહીં. દયા શું કહેવાય? આવે જ નહીં પાસે, લેશ માત્ર નહીં. લાજ નહીં, શરમ નહીં, સારા જનોની મિત્રતા નહીં. લાજ નહીં, શરમ નહીં અને સારા સજ્જન લોકોની મિત્રતા નહીં. સ્વાર્થ કાજ પર પ્રાણને હરે. પોતાનો સ્વાર્થ સિદ્ધ થતો હોય તો બીજાને ઠેકાણે પાડી દેવામાં પણ વાંધો ન આવે. મને તો લાભ થાય છે ને, બીજો ભલે જીવથી જાતો હોય. આવી ભાવના આસુરી જીવને છે. આસુરી જીવને આવી ભાવના છે. હમ ધર્મ કર્મ દંભથી કરે. દંભ, ધર્મનું આચરણ કરે, ધર્મનું આચરણ કરે અને ધર્મનું આચરણ હોય સિત્તેર ટકા અને સો ટકા બતાવી દે, હોય ત્રીસ ટકા અને સાઠ ટકા બતાવી દે. હા, દંભ થોડું હોય અને જાજુ બતાવો એનું નામ દંભ. આસુરી કદી વસે સુસંગમાં. સારા સજ્જન સંતજન, સારા સંત હરિભક્તના સંગમાં આસુરી આવ્યો હોય તો એની ખડતાય ન જાય, ખડતાય ન જાય. ખડ છે એમ કે ના, ખડ છે. ઠઠ્ઠા મશ્કરી, હાંસી મશ્કરી, અટ્ટહાસ્ય કરી ખડખડાટ હસવું, આ બધા લક્ષણ છે આસુરી જીવના. લ્યો, એને ખડતાય કહેવાય. નાના મોટાની કોઈ મર્યાદા ન હોય, રાજસરનો ખડતા.
જેમ તામ્ર ઘટ હેમથી રસે, બરાબર, અંતે તામ્રપણું ખુલ્લું થશે. ત્રાંબા પિત્તળના પાત્રને સોનાથી મઢે, સોનાનો ધૂપ ચડાવે, સોનાનો ગિલેટ ચડાવે, પણ અંતે તો છે શું? ત્રાંબા પિત્તળનું વાસણ. વ્યાળ સર્પ વાઘ વરુ તુલ્ય આસુરી. બીજાના પ્રાણને હરી લે, એને જરીકે થડકો ન લાગે. વાઘ, વ્યાળ, વરુ એના તુલ્ય છે આસુરી. કૃતજ્ઞ હવે દોષ, કૃતજ્ઞ ગુણ દોષ ન ગણે, એ દોષ છે એવું ગણે જ નહીં. અને પાડનાર પતિને ખીજ હણે. વાળ વ્યાઘ, વાળ વ્યાઘ, વાઘ વ્યાળ જે પાડ્યા હોય ને એને જ ડસે. હા, હે રાજન, ઉપદેશ આ ધરી જાણજોજી જન દૈવી અને આસુરી. નીલકંઠ બ્રહ્મચારી રાજાને ઉપદેશ આપતા કહે છે કે તમે આ જાણીજો દૈવી જીવ કોણ છે, આસુરી જીવ કોણ છે. દૈવી જનનો સમાગમ ભગવાન પાસે માગવો અને આસુરી જનના સમાગમથી એના સહયોગથી આપણને દૂર રાખે એવું પણ ભગવાન પાસે માગવાનું. હા, અમને ભગવાન તમે આસુરીનો ક્યારેય સંગ દેશો નહીં, દૈવી જનનો સંગ અમને આપજો, આસુરીના સંગથી અમને બહુ દૂર રાખજો પ્રભુ. હા, આવું પ્રભુ પાસે માગવાનું. અહીંયા આસુરી જીવના લક્ષણનો ટોપિક પૂરો થાય છે. આ ગ્રંથમાં વાંચ્યું ને એ પ્રમાણે મોટા ભાગની વાત આસુરીના લક્ષણની આવી ગઈ. વચનામૃતમાં છે એ બધી આમાં આવી ગઈ છે. કાલે આવ્યું ત્યાં હરિભગત થાય તો બધા સારા વર્તમાન પાડે આસુરી.
કોઈ પણ કારણ વગર, કોઈ પણ કારણ વગર એ આપણાથી આગળ વધે છે તો કોઈ પણ કારણ વગર આપણે એને પાછો રાખવાની કંઈક યુક્તિ પ્રયુક્તિ કંઈ કરીએ, એ આસુરી લક્ષણ. આસુરી જીવનું એ લક્ષણ. આ માળા ફેરવે, માળા ફેરવે, કથા કરે ને સાંભળે, હા, પણ આસુરી લક્ષણ હોય. ટૂંકમાં કેવું ને તો હવે આપણે કહી દઈએ હાવ ટૂંકમાં, વગર કારણે ભગવાનના ભક્તને દુઃખ દેવું, વગર કારણે ભગવાનના ભક્તને હેરાન પરેશાન કરવા, વગર કારણે ભગવાનના ભક્ત કેમ હેરાન થાય, પરેશાન થાય, આવો જે ઉપાય કરવો વગર કારણે, બરાબર, એ લક્ષણ છે આસુરી જીવનું. એ લક્ષણ છે આસુરી જીવનું, વગર કારણે. હા, આપણે એમાંથી કાંઈ લાભ હોય કે ન હોય તોય એને હેરાન પરેશાન કેમ કરવો, અને આપણાથી આગળ વધવો ન જોઈએ. આવી જે બધી ભાવના રહે ને એ આસુરી જીવની છે. થોડું થાય ને થોડું થોડું થાય એટલે થોડા ભજન ભક્તિ કથા વાર્તા કીર્તન થોડા થાય ને તો થોડા કરજો, પણ હરીફાઈ કરીને આગળ નીકળવાની કોશિશ ક્યારેય નહીં કરવાની. હરીફાઈ કરીને આગળ નીકળવાની કોશિશ નહીં કરવાની. બીજી વાત, થોડું થાય તો થોડું કરજો, પણ આપણાથી ક્યારેય ભગવાનનો ભક્ત કુરાજી ન થવો જોઈએ, નારાજ ન થવો જોઈએ. આપણામાં લૌકિક ગુણ સારા હોય, લૌકિક ક્રિયા આપણે સારી કરી શકતા હોય, આવડત સારી હોય, બધું સારું હોય, ગમે તેવા સોલ્યુશન કરી શકતા હોય, પણ આપણાથી ભગવાનનો ભક્ત નારાજ ન થવો જોઈએ.
બસ એટલું રાખજો. બે માળા ઓછી ફરે તો ઓછી ભલે ફરે, પણ બીજાને કોણી મારી અને આપણે આગળ નીકળી જવું એ નહીં કરતા. હા, બરાબર ને? રાજી રહેજો, રાજી રહેજો, રાજી રહેજો. હજી મારે એક મિનિટ બીજી વાત કરવી છે. આપણે જન્મો જન્મથી હું દેહ, હું દેહ, હું દેહ આ જ જ્ઞાન કર્યું છે. જન્મો જન્મથી આ જ જ્ઞાન કર્યું છે, સમજ્યા ને? હવે થોડુંક જ્ઞાન કરવાનું છે. હું દેહ નહીં, હું આત્મા, હું આત્મા, હું ભગવાનનો ભક્ત, હું આત્મા, હું ભગવાનનો ભક્ત. જો કેવી રીતે મારે એક મિનિટ કહું પણ હજી બીજી મિનિટ થાય, બે મિનિટ થાય, કરી દેવા જો વાત. કોલેજમાં છોકરા ભણતા હોય, ભણતા ભણતા આગળ વધ્યા, આગળ વધતા વધતા એને કોઈ સર્વિસ જોબ મળી, બરાબર? પછી એમ કે કે હું ઇન્ટરવ્યૂમાં પાસ થઈ ગયો, શેની નોકરી મળી? અને કલેક્ટરની. પછી એને શું થયું? હું કલેક્ટર છું, હું કલેક્ટર છું. કોઈને એમ શિક્ષક, બીએડ પાસ કર્યું, હું માધ્યમિકનો શિક્ષક, માધ્યમિકનો શિક્ષક, એક્સ વાય ઝેડ કોઈ પણ જોબ મળી તો એને પહેલાં એ માનતો હતો કે હું રમેશ, રમેશ, રમેશ. પછી શું થઈ ગયું? હું કલેક્ટર, હું કલેક્ટર, હું પ્રોફેસર, હું પ્રોફેસર, હું ફલાણો, હું ફલાણો, હું બિઝનેસમેન. આ થઈ ગયું. એ કેમ ફેરફાર થઈ ગયો? એમ આટલો ફેરફાર કરી નાખો, હું આત્મા, હું આત્મા, હું આત્મા, હું ભગવાનનો ભક્ત, હું આત્મા, હું ભગવાનનો ભક્ત, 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 બ્રહ્મરૂપે આત્મા, અને મારા વિશે પરમાત્મા અખંડ બિરાજમાન છે. એટલે આટલું ગોખી નાખો તો ભયો ભયો કામ થઈ જાય. હા, ભગવાન સ્વામિનારાયણ બહુ રાજી થાય હો. આ ભગવાનનો રાજીપો લેવાની વાત છે, બહુ સરસ મોટી વાત છે. સમજ્યા? આટલું ગોખી નાખો, હું આત્મા, મારા વિશે ભગવાન અખંડ બિરાજમાન છે, બસ એટલું સમજી રાખો. જય સ્વામિનારાયણ.